સહકારી સંસ્થાઓ દ્વારા પીએમ મોદીનો હૃદયપૂર્વકનો આભાર. જિલ્લાભરમાં પોસ્ટકાર્ડ ઝુંબેશને અભૂતપૂર્વ પ્રતિસાદ. સાબરકાંઠા કોઓપરેટિવ બેંક દ્વારા સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં ત્રણ લાખ પચીસ હજાર પોસ્ટકાર્ડ લખાયા. સહકાર મંત્રાલયની સ્થાપનાથી ગ્રામીણ અર્થતંત્રને નવું જોમ, પશુપાલકોની આવકમાં થયો નોંધપાત્ર વધારો. સાબરકાંઠા જિલ્લામાં હાલમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે એક વિશેષ પોસ્ટકાર્ડ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનમાં જિલ્લાની વિવિધ સહકારી મંડળીઓ ઉત્સાહભેર જોડાઈ રહી છે. આ અભિયાનને વધુ વેગવંતુ બનાવવાના ભાગરૂપે સાબરકાંઠા કોઓપરેટિવ બેંકના સભાસદોએ પણ વડાપ્રધાનશ્રીનો આભાર વ્યક્ત કરતા ત્રણ લાખ પચીસ હજાર પોસ્ટકાર્ડ લખ્યા છે. સાબરકાંઠાના બેંકના ચીફ એક્ઝિક્યુટિવ શ્રી હિતેનકુમાર નાયકે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ સહકાર મંત્રાલયની સ્થાપના થવાથી ગ્રામીણ અર્થતંત્રને મજબૂતી પ્રાપ્ત થઈ છે. વધુમાં તેમણે ઉમેર્યું કે સહકારી ક્ષેત્ર, ખાસ કરી પશુપાલન, નવી ઊંચાઈ સર કરી રહ્યું છે, જેનાથી લાખો પશુપાલકોને આર્થિક લાભો થયા છે. આ પરિવર્તનકારી નિર્ણયના ફળ સ્વરૂપે આજે દૂધના ભાવમાં વધારો થયો છે અને પશુપાલકોની આવકમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. મંત્રાલયની રચના બાદ પશુપાલકોને વિવિધ યોજના અંતર્ગત સબસિડી પણ મળી રહી છે. આ નિર્ણયો અને નીતિઓએ પશુપાલકોને આર્થિક રીતે સશક્ત બનાવ્યા છે, જે પરિણામે ગ્રામીણ અર્થતંત્રને નવું જોમ અને ગતિ પ્રાપ્ત થઈ છે. પોસ્ટકાર્ડના માધ્યમથી સભાસદો તેમના દિલની વાત વડાપ્રધાનશ્રીને પહોંચાડી આભાર વ્યક્ત કરી રહ્યા છે. આ પોસ્ટકાર્ડ ઝુંબેશ દ્વારા સભાસદોએ વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ લેવાયેલા મુખ્ય નિર્ણય બદલ કૃતજ્ઞતા વ્યક્ત કરી છે. સહકાર મંત્રાલયની સ્થાપના ઉપરાંત સહકાર ક્ષેત્રમાં લેવાયેલ નવીન પહેલો, જીએસટી સુધારાઓ અને સ્વદેશી ચળવળને પ્રોત્સાહન આપવા બદલ પણ સભાસદોએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માન્યો હતો. આ પહેલોએ ગ્રામીણ અર્થતંત્ર અને પશુપાલકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવ્યા છે. આ સામૂહિક ઝુંબેશ સહકાર ક્ષેત્રના લોકોમાં સરકાર પ્રત્યેની સકારાત્મક ભાવનાને દર્શાવે છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
હું હું શ્રી H P Naik, Chief Executive, Sabarkantha District Cooperative Bank તરીકે હાલ ફરજ બજાવું છું. તાજેતરમાં દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના યશસ્વી નેતૃત્વ નીચે સહકાર મંત્રાલયની અલગ સ્થાપના કર્યા પછી સહકારથી સમૃદ્ધિ અભિયાન હાથ ધરવામાં આવ્યું, જે અંતર્ગત અનેકવિધ દૂર ઉપયોગી કાર્યો હાથ કરવામાં હાથ ધરવામાં આવ્યા છે. સદર કાર્યક્રમ અન્વયે સહકાર મંત્રાલય દ્વારા અંદાજે ચોપન ઇનિશિયેટિવ લેવામાં આવેલા છે, જે માટે લોકોની જીવન ધોરણમાં સારો એવો સુધારો થઈ રહેલ છે. જે સંદર્ભમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની તમામ સેવા સહકારી મંડળીઓ અને તેમના સભાસદોના માધ્યમ થકી માનનીય વડાપ્રધાનશ્રીને પોસ્ટકાર્ડના સ્વરૂપે અભિનંદન પોસ્ટકાર્ડ લખીને અભિનંદન આપી આપવાની એક વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત ત્રણ લાખ પચીસ હજાર પોસ્ટકાર્ડ લખીને સુપરત કરવામાં આવેલા છે. આમ સાબરકાંઠા અને સહકાર અરવલ્લી જિલ્લાનું સમગ્ર સહકારી માળખું માનનીય નરેન્દ્ર મોદી સાહેબ અને સહકાર મંત્રી માનનીય શ્રી અમિતભાઈ સાહેબનું નત નતમસ્તકે અભિવાદન કરે છે, અભિનંદન. જિલ્લા.